જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. મારા વાલા, આજે આપણે આવી ગયા છીએ પરોઢિયા ગામમાં. જી હા, એ પ્રાચીન પરોઢિયા ગામ કે જે ધ્રાંગધ્રાથી એકદમ નજીક આવેલું છે. કંઈક એમ કહેવાય કે ઐતિહાસિક ધરોહરને પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠેલું આ ગામ કે જ્યાં અનેક ઐતિહાસિક પાળિયાઓ છે, વાવ છે, કુવાઓ છે, દેવી દેવતાઓના સ્થાનકો છે. ત્યારે દોસ્તો, આ ઐતિહાસિક પાળિયાઓ તમે જોઈ રહ્યા છો, ત્યારે આ પાળિયાઓને નિહાળતા નિહાળતા, આ બધા પાળિયાઓના દર્શન કરતા કરતા આપણે પાળિયાઓ વિશે થોડી વિશેષ માહિતી મેળવવી છે. ત્યારે વિડીયોને તમે અંત સુધી નિહાળતા રહેજો. દોસ્તો, ગુજરાતીમાં પાળનો અર્થ ગાયોના ટોળામાં ભળીને આવતું ધાડપાડુઓનું ટોળું એટલે કે સૈન્ય એવો આપવામાં આવ્યો છે. પાળમાં આવનાર વ્યક્તિ અથડામણમાં મૃત્યુ પામે ત્યારે જ્યાં તેનું મરણ થયું હોય ત્યાં તેનું સ્મરણ ચિહ્ન ઊભું કરાયું હોય અને પાળમાં મરાયેલી વ્યક્તિનું સ્મારક તે પાળિયો એ અર્થમાં લોકો તેને વાપરતા થયા હોય એવી માન્યતા કેટલાક ધરાવે છે. પોતાનું કે પોતાના ગામનું રક્ષણ કરતા મરાયેલા વીરનું સ્મરણ ચિહ્ન તે પાળિયો એમ અર્થ લઈએ તો પણ એ ઉપરયુક્ત અર્થ છાયા ધરાવે છે એવું માનનારા પણ છે. શબ્દકોશ અનુસાર પાળિયો પાલી પ્રશંસા કે ચિહ્ન અર્થ પરથી આવેલો છે અને સ્મારક તરીકે એમ કહેવાય કે ઊભો કરેલો પથ્થર ખાંભી અર્થ ધરાવે છે. દોસ્તો, સમય જતાં આ પાળિયો શબ્દ પાલી ઉ, પાલી અ, પાલ એ, પાવળિયો, પારિયો એમ વિભિન્ન સ્વરૂપે કચ્છના એક ખૂણાથી બીજા ખૂણા સુધી વપરાતો થઈ ગયો. એટલું જ નહીં, પુષ્કલક જેવા સંસ્કૃત નામ તરીકે પણ એનો ઉપયોગ થયેલો જોવા મળે છે. દોસ્તો, ખાંભી અને પાળિયો એક જ વસ્તુ સૂચવવા માટે આટલા બધા પર્યાયો મળે છે એ જોતા પણ ભાષાકીય દ્રષ્ટિએ પાળિયો અંગે વિચારી શકાય. ઉદાહરણ તરીકે ખાંભી અને પાળિયો એક જ વસ્તુને સૂચવતા આ બંને શબ્દો લૌકિક માન્યતા અનુસાર અર્થની વિભિન્નતા ધરાવે છે. એ બંને મૃતકના સ્મરણ ચિહ્ન અર્થમાં પ્રયુક્ત થાય છે એ ખરું. આમ છતાં પણ કેટલીક વખત પાળીઓ અને ખાંભી ક્યારેક એકબીજાના પર્યાય તરીકે વપરાય છે તો ક્યારેક જુદો જુદો અર્થ ધરાવતા જણાય છે. એક માન્યતા પ્રમાણે અણઘડ પથ્થર એ ખાંભી અને કોતરેલો હોય તે પાળિયો. આ માન્યતાના સમર્થનમાં કેટલાક ઉદાહરણો પણ આપવામાં આવે છે. આમ છતાં એનાથી સંપૂર્ણ સંતોષ થતો નથી.
કોતરેલા હોય, એટલે કે માનવ કે પ્રાણીની પ્રતિમા કોતરી કાઢવામાં આવી હોય તો પણ કેટલાક એને ખાંભી કે ખાંભા તરીકે ઓળખતા હોય છે. અને બીજી માન્યતા પ્રમાણે મરનાર વ્યક્તિનું જે સ્થળે મૃત્યુ થયું હોય ત્યાં એની ખાંભી ખોડવામાં આવે છે અને જ્યાં વિધિપૂર્વક બેસાડવામાં આવે ત્યાં એનો પાળિયો કરવામાં આવે છે. આવા પાળિયા ક્યાંક ગામને ગોંદરે, જળાશયના કિનારે, મહાદેવની દેરીએ કે એવા જ કોઈ સ્થળે મૂકવામાં આવ્યા હોય છે. કેટલાકની માન્યતા એ છે કે ખાંભીમાં માત્ર મૃતકની પ્રતિમા ઉપરાંત મૃતક વિશેની હકીકતનો ઉલ્લેખ પણ કરવામાં આવે છે. દોસ્તો, આ બંને માન્યતાના સમર્થનમાં જુદા જુદા સ્થળના પાળિયાઓના ઉદાહરણ આપવામાં આવે છે. તે પરથી એમ લાગે છે કે ખાંભીમાં કોઈ પ્રકારના ભાસ્કર્ય હોતું નથી. પાળિયામાં ભાસ્કર્ય ઉપરાંત લખાણ પણ હોઈ શકે છે. સ્થળ અને સમય અનુસાર લખાણની પંક્તિઓ કે એમાં દર્શાવવામાં આવતી વિગતો ઓછી વધતી હોઈ શકે છે. પાળિયા માટે વપરાતા આ શબ્દો અને તેની અર્થભિન્નતા તેના ભાષાકીય અભ્યાસનું ક્ષેત્ર ખુલ્લું કરે છે. વળી કચ્છમાં પ્રયુક્ત થતા પાળિયા અંગેના આ શબ્દો ઉપરાંત સૌરાષ્ટ્રમાં ચગો, છગો કે સગો તેમજ ઠેસ જેવા શબ્દો પણ પ્રચલિત છે. આ શબ્દો કચ્છમાં હજુ સાંભળવા મળ્યા નથી અને મળતા કચ્છી શબ્દો કચ્છના ઊંડાણના ભાગમાં બોલાતા હોય એવા સંભવ નકારી શકાય તેમ નથી. આમ છતાં જે અર્થમાં સૌરાષ્ટ્રમાં એનો પ્રયોગ થાય છે એવા નામ નિશાની વિનાના પાળિયા તરીકે ઠેસ, ચગો કે છગો કચ્છમાં જોવા મળે છે. દોસ્તો, વિશિષ્ટ સ્મરણ ચિહ્ન એટલે કે ઓટો. પાળિયા કે ખાંભી ઊભી કર્યા પછી મૃતકની સ્મૃતિ સાચવવાનો પ્રયત્ન પણ થયેલો જોવા મળે છે. કેટલીક જાતિઓમાં મૃત્યુ પછી શબને દહન કરવામાં આવે છે તો કેટલાક શબને દફન કરે છે. દહન કરનાર અગ્નિ સંસ્કાર ક્રિયા પછી તેના અસ્થિઓ મૃત્યુ સ્થળે દાટી તેના ઉપર સ્મરણ ચિહ્ન ઊભું કરે છે, તો જેઓ શબને દફનાવે છે તેઓ દફન વિધિ પછી તેના પર સ્મરણ ચિહ્ન સ્વરૂપે ભિન્ન ભિન્ન ઘાટના પથ્થરો મૂકે છે. શબ્દકોશના અર્થ ઉપરાંત પાળિયા, દેરી વગેરે સ્થળે પણ બેઠક તરીકે વપરાય એવી જગ્યા કરવામાં આવે છે, તેને પણ ઓટા તરીકે ઓળખવામાં આવે છે. હનુમાનજી, શીતળામાં કે મહાદેવની નાનકડી દેરીને ફરતો ઓટો ઘણા સ્થળે જોવા મળે છે. પાળિયાને ફરતો પણ જોવા મળે છે. આપણે ઘણી બધી જગ્યાએ દોસ્તો આવા પાળિયાઓની આજુબાજુ ઓટા જોવા મળી જશે.
દોસ્તો, કમળ પૂજાનો ઓટો. મૃતકને જ્યાં સમાધિ લેવરાવી હોય કે એનું મૃત્યુ થયું હોય ત્યાં ઓટો કરવાની પ્રથા કેટલેક સ્થળે પ્રચલિત છે. કમળ પૂજા ઘણા દીર્ઘ સમયથી ભારતમાં પ્રચલિત હોય તેમ લાગે છે. મસ્તકને કમળ ગણી મહાદેવ ઉપર ચડાવવામાં આવે છે. રાવણ મહાદેવજીને પોતાના મસ્તકો ચડાવી કમળ પૂજા કરતો હતો, તે વાત ખૂબ જાણીતી છે. કમળ પૂજાની કેટલીક વાતો લોક સાહિત્યમાં પણ નોંધાયેલી છે. સૌરાષ્ટ્રની લોકકથાઓમાં આવી રીતે કમળ પૂજા ખાનારાઓના ઘણા ઉલ્લેખ જોવા મળે છે. એટલું જ નહીં, કમળ પૂજાની પ્રતિજ્ઞા લેનારાઓએ યુદ્ધના મેદાનમાં ઘાથી વેતરાઈને મૃત્યુ પામતા પહેલા પોતાના લોહીથી ધૂળનો ગારો બનાવી તેનું શિવલિંગ બનાવી તેના પર કમળ રૂપે, હા, કમળ પૂજા રૂપે પોતાનું મસ્તક ચડાવવાના ઉદાહરણો પણ સાંભળવા મળે છે. દોસ્તો, જે તે સમયે એમ કહેવાય કે ધીંગાણાનો વખત હતો. ધીંગાણાનો ઢોલ વાગે અને સુરવીરો જે છે એ હાથમાં હથિયાર લઈ અને ધીંગાણે ઉતરતા. જે જગ્યાએ એમનું એમ કહેવાય કે અવસાન થતું ધીંગાણામાં લડતા લડતા, એટલે કે જેઓ વીરગતિ પામતા એ જગ્યાએ એમના પાળિયાઓ થતા, અથવા તો એમના ગામની એમ કહેવાય કે ભાગોળ એમના ગામના પાદરમાં એમના પાળિયાઓ થતા. ત્યારે અત્યારે મારે તમને થોડી ઘણી વિશેષ માહિતી આપવી છે. તમે આ બાજુ થોડુંક એમ કહેવાય કે ધ્યાન આપજો. દોસ્તો, પાળિયાના પ્રકાર, એમાં ખાંભી હોય. સાંભળજો, ખાંભી. તો ખાંભી કોને કહેવાય? કે કોતર કામ વગર બાંધવામાં આવેલ મૃત વ્યક્તિનું સ્મારક. હા, કે જેમાં એમ કહેવાય કે કોઈ જ પ્રકારની કોતરણી કરવામાં આવી ન હોય. પછી થેસા, તો પાળિયા નજીકના નાના મોટા પથ્થરો. પાળિયા નજીકના જે નાના મોટા પથ્થરો હોય દોસ્તો, એને થેસા કહેવામાં આવે છે. ત્યારબાદ ચાગીઓ. હા, પથ્થરોના નાના મોટા ઢગલાઓ, તેને ચાગીઓ કહેવામાં આવે છે. સુરાપુરા, હા, અન્યના જીવન માટે યુદ્ધમાં ખપી જનાર યોદ્ધાઓ કે જેમના પાળિયાઓ, એમને સુરાપુરા કહેવામાં આવે છે. દોસ્તો, સુરધન કોને કહેવાય? તો સુરધન એટલે કે આકસ્મિક મૃત્યુ, જેમ કે હત્યા, આત્મહત્યા, અકસ્માતની યાદીમાં બાંધવામાં આવેલ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. તેમાંના કેટલાકને સતીમાતા અથવા જુજાર મસ્તિષ્ક વગરના યોદ્ધાઓ પણ કહે છે. તેમજ યોદ્ધાઓના પાળિયાઓ. દોસ્તો, આ પાળિયાઓ વિશેષ હોય છે, કેમ કે ધીંગાણાની માલિપા જે યોદ્ધાઓ વીરગતિ પામ્યા હોય એમના પાળિયાઓ વિશેષપણે હોય જ મોટે ભાગે. તો યોદ્ધાઓના પાળિયા. આ પ્રકારના સ્મારકો સૌથી સામાન્ય હોય છે, જે મોટે ભાગે લડાઈના નાયકોની પૂજા કરતા સમુદાય અને લોકજાતિઓ સાથે સંકળાયેલ હોય છે. તેઓ મર્યાદિત વિસ્તારમાં મોટી સંખ્યામાં મળી આવે છે અને રણખાંભી તરીકે ઓળખાય છે. તે યુદ્ધ સ્થળ અથવા જ્યાં યોદ્ધા મૃત્યુ પામ્યા હોય ત્યાં બાંધવામાં આવે છે. શરૂઆતમાં આ પાળિયા સમુદાય, સ્ત્રી અથવા પશુધનને બચાવવા સત્કાર્યોને સન્માનવા માટે એમ કહેવાય કે બાંધવામાં આવતા હતા અને પછીથી તે યુદ્ધ સંબંધિત પરંપરા બની ગઈ. આ સ્મારકો મોટે ભાગે યોદ્ધાને હથિયારો જેવા કે તલવાર, ગદા, ધનુષ અને તીર અને પછીના પાળિયાઓમાં બંદૂક સાથે પણ વર્ણવવામાં આવે છે. આ યોદ્ધાઓ વિવિધ પરિવહનો જેમ કે ઘોડા, ઊંટ, હાથી અને રથ પર હોય છે. ક્યારેક તે પાયદળ સાથે હોય છે. કેટલીક વખત રાજકીય ચિહ્નો લઈ જતા અથવા યુદ્ધમાં નગારા વગાડતા લોકોના પાળિયા પણ દર્શાવવામાં આવે છે. આ સ્મારકોના ઉદાહરણ તરીકે ભૂચરમોરીના પાળિયા અને સોમનાથ મંદિર નજીકના હમીરજી ગોહિલ અને અન્યના પાળિયાઓ છે. દોસ્તો, હવે હું જે કહેવા માગું છું એ સતીના પાળિયા. હા, સતી માતાના સ્મારકો. આ સ્મારકો મોટે ભાગે રાજવી પરિવારો સાથે સંકળાયેલા હોય છે, જે સતી થઈ હોય અથવા જોહર કરીને મૃત્યુ પામી હોય તેવી સ્ત્રીઓને સમર્પિત હોય છે. તે લોકસાહિત્ય સાથે પણ સંબંધિત હોય છે અને તેમની દેવી તરીકે પૂજા થાય છે. આ સ્મારકો મોટે ભાગે જમણી બાજુ 45 કે 90 અંશના ખૂણે વળેલો આશીર્વાદ આપતો જમણો હાથ દર્શાવે છે. ક્યારેક આ પાળિયા પર હાથ અને અન્ય પ્રતીકો જેમ કે મોર અને કમળ પણ હોય છે. કેટલાક પાળિયામાં આશીર્વાદ આપતી અથવા નમસ્કાર મુદ્રામાં ઊભેલ સંપૂર્ણ સ્ત્રીની આકૃતિ હોય છે. કેટલાક સ્મારકોમાં એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જાપમાળા હોય એવા સ્ત્રીના આકારો હોય છે. કેટલાક સ્મારકોમાં જ્વાળાઓમાં દાખલ થતી સ્ત્રી અને પોતાના પતિના શરીરને ખોળામાં લઈ બેઠેલી હોય તેવી સતી પ્રથા દર્શાવતી આકૃતિઓ પણ દર્શાવવામાં આવે છે. આ સ્મારકોના ઉદાહરણમાં ભૂચર મોરીના સૂરજકુંવરબાના પાળિયાનો સમાવેશ થાય છે. આ પ્રકારના પાળિયા પાકિસ્તાનના સિંધ પ્રદેશ અને ભારતના રાજસ્થાન રાજ્યમાં પણ જોવા મળે છે. દોસ્તો, ખલાસીઓના પાળિયા. હા, ખલાસીઓના પાળિયા કે ગુજરાત લાંબો દરિયાઈ ઈતિહાસ ધરાવે છે. આ સ્મારકો તેમની સમુદ્ર સફર દરમિયાન મૃત્યુ પામેલા હોય તેવા ખલાસીઓની યાદ અપાવે છે. તેમના સ્મારકો પર ક્યારેક જહાજ પણ દર્શાવવામાં આવે છે.
દોસ્તો, લોક સાહિત્યના પાળિયાઓ. હા, અનેક સ્મારકો લોક સાહિત્ય સાથે સંકળાયેલ ધાર્મિક સંતો, ભક્તો, પ્રેમ કથાઓ, બલિદાન, મિત્રતા, વિરોધ વગેરે માટે પણ કરેલો દેહત્યાગ દર્શાવે છે. આ સ્મારકનું ઉદાહરણ ભાણવડ નજીક ભૂતવડ પર આવેલો વીર માંગડાવાળાનો પાળિયો છે. પ્રાણીઓના પાળિયા. પ્રાણીઓ જેવા કે અશ્વ, શ્વાન અને ઊંટ દર્શાવતા પાળિયાઓ પણ બાંધવામાં આવે છે. દોસ્તો, આગળ છે ક્ષેત્રપાળના પાળિયાઓ, જેને હાદી ભાષામાં આપણે ખેતરપાળ પણ કહેતા હોઈએ છીએ ઘણા બધા. તો ક્ષેત્રપાળના પાળિયાઓ, આ પાળિયાઓ એટલે કે ક્ષેત્રનું રક્ષણ કરતા એવા આ પાળિયાઓને સમર્પિત હોય છે. જે જમીનના દેવ છે તે સ્મારક નથી, પરંતુ લગભગ સરખો અહોભાવ ધરાવે છે. તેમને સામાન્ય રીતે ખેતરની નજીક અથવા ગામની બહાર મૂકવામાં આવે છે. કેટલીક કોમમાં પૂર્વજોની પૂજા ક્ષેત્રપાળ તરીકે થાય છે. તે જમીન અને પાકનું રક્ષણ કરે છે તેમ પણ માનવામાં આવે છે. આ પાળિયા પર સાપ અથવા કેટલીક વખત માત્ર આંખો રક્ષણના પ્રતીક તરીકે દર્શાવવામાં આવે છે. રંજાડેલાનો હું રખેવાળ હતો, રખેવાળો એ રંજાડ્યો છે મને. નામચીન એક હતો, આ નામચીન એક સમયે હતો, હવે નામ શેષ કર્યો છે મને, બિસ્માર છું બળવાનમાંથી. દોસ્તો, એક સમયે પોતાના જીવની ચિંતા કર્યા વગર જે વ્યક્તિએ રંજાડેલી ગાયો, અબડાની આબરૂ તથા ધરતીની રક્ષા કરવા ખાતર નિષ્ઠાપૂર્વક પોતાના પ્રાણની આહુતિ આપેલી હતી, એવા મહાન રખેવાળ યોદ્ધાઓની ખાંભીઓની કેવી દશા છે. આપણે એમ કહેવાય કે આજે એમની સાર સંભાળ રાખવી ખૂબ જ જરૂરી છે. હા, રખેવાળોનું ઇતિહાસમાં અમર નામ છે. એક સમયે તેમની પૂજા કરવામાં આવતી હતી. આજુબાજુના વિસ્તારમાં તેમના તથા તેમના પૂર્વજનું માન હતું. આજે ઘણી બધી જગ્યાએ તેમની ખાંભીઓ ઉખેડી ફગાવી દેવામાં આવી છે. ચપટી સિંદૂરની પણ એમ કહેવાય કે એમને ચપટી સિંદૂર પણ એમને ઘણી વખત નસીબ નથી હોતું. આવા મહાન પ્રતાપી પૂર્વજોના પાળિયાઓને આપણે પાષાણ સમજી બેઠા છીએ. દોસ્તો, એમના ઇતિહાસની આપણને ખબર નથી. અરે, જેમનો એમ કહેવાય કે આ પોતાના પ્રાણ આપી દેવાની એમની તૈયારી હતી, ધીંગાણે કામ આવ્યા, એમના પાળિયાઓને આપણે વિશેષપણે ઈતિહાસ ન જાણતા હોય તો એમ કહેવાય કે કોઈ વાંધો નહીં, પરંતુ એ જગ્યાએ આપણે મસ્તક તો ચોક્કસ ને ચોક્કસ નમાવવું જોઈએ દોસ્તો.